પહલગામ હુમલા પર સર્વપક્ષીય બેઠક શરૂ થઈ ગઈ છે. બેઠકની શરૂઆતમાં મૃતકો માટે 2 મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું. આ બેઠકમાં રાજનાથસિંહ, અમિત શાહ, ખડગે અને રાહુલ ગાંધી સહિતના નેતાઓ હાજર છે. આ સાથે જ 22 એપ્રિલે થયેલા કાશ્મીર હુમલામાં ભારતે એક્શન લેવાનું પણ શરૂ કર્યું છે. ભારતે આજે એટલે કે ગુરુવારે પાકિસ્તાની નાગરિકોની વિઝા સર્વિસ સસ્પેન્ડ કરી દીધી છે. વિદેશ મંત્રાલયે જણાવ્યું કે
27 એપ્રિલથી તમામ પાકિસ્તાની નાગરિકોના વિઝા રદ કરવામાં આવ્યા હોવાથી.
22 એપ્રિલે થયેલા કાશ્મીર હુમલામાં ભારતે હવે એક્શન લેવાના શરૂ કર્યા. ભારતે આજે એટલે કે ગુરુવારે પાકિસ્તાની નાગરિકોના વિઝા સર્વિસ સસ્પેન્ડ કરી દીધી છે. વિદેશ મંત્રાલયે જણાવ્યું કે 27 એપ્રિલથી તમામ પાકિસ્તાની નાગરિકોના વિઝા રદ કરવામાં આવ્યા હોવાથી તેમણે ભારત છોડવું પડશે. જેમને મેડિકલ વિઝા મળ્યા છે તેમને 29 એપ્રિલ 2025 સુધીમાં ભારત.
ન્યૂઝ પર.
જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલામાં માર્યા ગયેલા ભાવનગરના પિતા પુત્ર અને સુરતના યુવકના આજે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. મોટી સંખ્યામાં લોકો અંતિમ યાત્રામાં જોડાયા. સુરતમાં મૃતક શૈલેષભાઈ કડથિયાની પત્નીએ સીઆર પાટીલ સમક્ષ વિલાપ કરતા સરકાર અને સિક્યોરિટી સામે આકરા સવાલ ઉઠાવ્યા.
તમારો જીવ જીવ છે, આ ટેક્સ પે કરે છે એનો જીવ જીવ નથી.
ભાવનગરમાં પિતા પુત્રની અંતિમ યાત્રામાં હાજર સીએમ ભૂપેન્દ્ર પટેલને પહેલગામ હુમલાને નજરે જોનાર યુવકે આખી ઘટના વર્ણવી.
તો સ્મિત ત્યાં ઊભો રહી ગયો હતો, એટલે જ નજીકથી એને મારી દીધો. હાવ નજીકથી આવીને મારી નાખ્યો ને હું થોડોક 10 ફૂટ દૂર હતો.
જમ્મુ કાશ્મીરના પહેલગામ આતંકી હુમલાનો એબીવીપીએ વિરોધ કર્યો. ગુજરાત યુનિવર્સિટીની બહાર પાકિસ્તાન અને આતંકવાદનું પૂતળું બાળી વિરોધ કરવામાં આવ્યો. આ તરફ સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. અમદાવાદમાં એક હેડ કોન્સ્ટેબલ કરોડપતિ બની ગયો, એ પણ સ્પા સંચાલકો પાસે હપ્તા ઉઘરાવીને. વિજય શ્રીમાળી નામના કોન્સ્ટેબલે પત્નીના નામે પ્લોટ.
અમદાવાદમાં એક પોલીસ કોન્સ્ટેબલ સ્પા સંચાલકો પાસેથી હપ્તા ઉઘરાવીને કરોડો રૂપિયાની સંપત્તિનો માલિક બન્યો. એન્ટી કરપ્શન બ્યુરો અને સાયબર ક્રાઇમની તપાસમાં આ વાત સામે આવી, જેમાં કોન્સ્ટેબલ વિજય શ્રીમાળીએ પોતાની આવક કરતા અનેક ગણી વધુ સંપત્તિ એકઠી કરી હોવાનું જાણવા મળ્યું છે. પત્નીના નામે પ્લોટ, મહારાષ્ટ્રમાં જમીન અને લાખોની ફિક્સ ડિપોઝિટ સહિતની.